બનાસકાંઠા RTO કચેરીથી માર્ગ સલામતી માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પાલનપુર RTO કચેરી ખાતે RTO અધિકારી અને જિલ્લા ટ્રાફિક PI દ્વારા માર્ગ સલામતી અંગેનું માર્ગદર્શન અપાયું. રોડ સેફટીને લઈને સમગ્ર માસ દરમિયાન જાગૃતિ માટેના જિલ્લાભરમાં કાર્યક્રમ યોજાશે. આજે પાલનપુર RTO કચેરી ખાતેથી માર્ગ સલામતીની જાગૃતિ બાઇક રેલી યોજાઈ. બાઇક રેલીમાં RTO, જિલ્લા ટ્રાફિક PI સહિત ટ્રાફિક કર્મીઓ અને સ્થાનિકો જોડાયા. માર્ગ અકસ્માત અટકાવવા માટે સમગ્ર માસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે.
સલામતી સપ્તાહને મહિનો, માસ, એટલે આ જે કાર્યક્રમ છે એ આખો મહિનો ચાલવાનો છે, જેમાં ગુજરાત પોલીસ, ગુજરાત RTO, જેમ કે આપણે બનાસકાંઠા જિલ્લામાં RTO તેમજ ગુજરાતની ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ માર્ગ સલામતી અનુસંધાને અલગ અલગ જાગૃતિના પ્રોગ્રામો કરીને આ આખા મહિનાનું ઉજવણી સ્વરૂપે કાર્યક્રમ કરવાનો છે, જેનો આખો મહિનાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજ રોજ RTO કચેરીએ પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ RTO department અને નાગરિકો દ્વારા અત્રે એકત્રિત થઈ આ કાર્યક્રમની ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં આ મહિનો સમગ્ર કાર્યક્રમોથી ભરેલો રહેશે અને ઠેર ઠેર લોકોના હિત માટે, લોકોની રક્ષા માટે અને અકસ્માતોનો ડર ઘટાડવા માટે તેમજ લોકોના જનહિત માટે અમે સતત કાર્યક્રમો કરીશું અને લોકોને જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરીશું.